લાલોની સ્ટારકાસ્ટ આપણી જોડે આજે Vadodara માં આવી છે. ડિરેક્ટર સર, કેમ છો?
Thank you.
Welcome, welcome.
Thank you Shreebhai.
Thank you.
Feeling અત્યારે ઓક્ટોબરમાં ફિલ્મ રિલીઝ થઈ અને પછી અત્યારે આખા Gujarat માં નહીં, હવે તો આખા દુનિયામાં જ ધૂમ મચાવી છે. International, we are looking for international releases. શું ચાલી રહ્યું છે સુરતભાઈ?
ટ્રોફી.
હા, અત્યારે તો બધું ઇનામ જેવું જ લાગે છે. મજા આવે છે, સારું લાગે છે. અમને એવું હતું અમારી ફિલ્મ બધા લોકો જોવે ને ફાઇનલી બધા લોકો જોઈ રહ્યા છે, તો સારું લાગે છે, મજા આવી રહી છે.
મજા આવી રહી.
તો જ્યારે તમે લોકોએ આવું ચાલુ કર્યું હતું કે જ્યારે તમે ફર્સ્ટ ડ્રાફ્ટ જોયો હતો પિક્ચરનો, તમે બધા, ત્યારે તમારા મનમાં શું ફિલિંગ હતી ને અત્યારે જ્યારે તમે થિયેટરમાં લોકોના રિએક્શન્સ જો, વોઝ this expected? તમે એક્સપેક્ટ કરેલું આ રિએક્શન?
હા, એટલે જ્યારે ફર્સ્ટ ડ્રાફ્ટ જોયો તો ત્યારે એમ હતું કે નહીં, સારી ફિલ્મ બની છે, પણ લોકો પગે લાગશે એવી ફિલ્મ બની છે એ નહોતી ખબર, કે ભગવાનને જોઈને પગે લાગશે, લોકો રડીને આવશે એવું નહોતી ખબર કે આટલું બધું ઇમ્પેક્ટ છોડશે જ્યારે એક સિનેમા ઘરમાં જશે. કારણ કે આપણે તો શું છે, સ્મોલ સ્ક્રીનમાં જોઈ હોય ત્યારે આપણે કે નહીં, ફિલ્મ સારી છે, એન્ગેજિંગ છે, ગમશે લોકોને. પણ અત્યારે જે થઈ રહ્યું છે એ અનબિલિવેબલ છે સાચે. અમે બી લોકો પ્રોસેસ કરી રહ્યા છીએ કે આ શું થઈ રહ્યું છે. અને આજે જ્યારે આપણે બેઠા છીએ, ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છીએ, ત્યારે તમને લોકોને કદાચ નથી ખબર, પણ હું તમને કહું, 272 શો છે આપણા કેનેડામાં આજે.
ક્યા બાત!
ખાલી કેનેડામાં. જ્યારે જેદી તેદી આપણે 300 નહોતા મળતા, આજે કેનેડામાં 272 છે. તો આજે એમ થયું કે ઓ ભાઈ, એટલે આખા વર્લ્ડમાં પ્રભુ પ્રભુ થઈ રહ્યું છે એમ. કૃષ્ણ હવે એનું વિરાટ સ્વરૂપ બતાવી રહ્યા છે.
ક્યા બાત! Congratulations on that.
Thank you, thank you.
અને તમારું કેરેક્ટર જે હતું, તમે એના માટે કેવી રીતે પ્રિપેર? આ ક્વેશ્ચન તમને બધા બહુ પૂછ્યું હશે કે કેવી રીતે પ્રિપેર કર્યું, શું કર્યું, પણ એવો કોઈ ઓડિયન્સ એક્સપિરિયન્સ, કેમ કે તમારા બધાના જે કેરેક્ટર છે ને, તમારું ચલો ભગવાનનું કેરેક્ટર, પણ કરણભાઈનું છે, તમારું કેરેક્ટર છે ને, ડે ટુ ડે લાઈફમાં લોકો આ વસ્તુને બહુ જીવતા હોય છે. તો કોઈએ એવો કોઈ એક્સપિરિયન્સ તમારી જોડે શેર કર્યો હોય કે તમે થિયેટર વિઝિટમાં એવું કંઈક ફીલ કર્યું હોય?
હા, મલ્ટિપલ ટાઈમ્સ. અને તમે કીધું એમ કે રિલેટેબલ છે, તો લાગે છે લોકોને રિલેટેબલ. એટલે જ્યારે પરફોર્મ કરતા હતા, જ્યારે કેરેક્ટર અપ્રોચ કર્યો તો આ કેરેક્ટરને, ત્યારે એવું નહોતું, એટલે સારું પરફોર્મ કરવું હતું, આ કેરેક્ટરને વ્યવસ્થિત જસ્ટિસ મળે એવું નિભાવવું હતું, એ હતું માઇન્ડમાં. પણ એવું નહોતું વિચાર્યું કે આ આટલું રિલેટેબલ હોઈ શકે. That was a surprise theatre વિઝિટ્સમાં.
અને જ્યારે આવી ફિલ્મ તમે અંકિતભાઈ બનાવી, ત્યારે આ ફિલ્મને બેકિંગ માટે બી કોઈક જોઈએ. અને મને જે મારી વાતચીત થઈ છે લોકો જોડે કે તમારા પ્રોડક્શનનો ટાઈમ, તમારો ફિલ્મ બનવાનો ટાઈમ બી કેવો હતો, તમે કેવી રીતે કાઢ્યું, એવા ટાઈમ્સમાં તમારા પ્રોડ્યુસર્સનો કેવો સપોર્ટ હતો?
પ્રોડ્યુસર્સનો તો મતલબ પ્રોડ્યુસર કરતાં મિત્રો હતા જે લોકોએ ફિલ્મોમાં પૈસા રોક્યા હતા. હા, તો એ તો બહુ શું કહેવાય, પ્યોર ને ક્લીન હતા કે જ્યારે બી અમારે કંઈ જરૂર હોય કે આવું છે, આવું છે, આવું છે, એટલા પૈસા અહીંયા જોશે, અહીંયા જોશે, કારણ કે જ્યારે અમે ફિલ્મ બનાવવા નીકળ્યા તમને એમ હતું એટલામાં બની જશે, પણ એનાથી 3-4 ગુણ્યા વધારે પૈસા થયા. તો એ બહુ શ્યોર હતા કે હા વાંધો નહીં કરને, અને એણે તો ફિલ્મ બી નહોતી જોઈ, એટલે બ્લાઇન્ડ ફેથ હતો. તો ક્યાંક ને ક્યાંક એવું હતું કે તે દીથી જ ભગવાનનો ચમત્કાર અમારી ઉપર ચાલુ જ હતો કે ભાઈ વાંધો નહીં, વાંધો નહીં. અને અત્યારે જ્યારે અહીંયા પહોંચ્યા છીએ અને અત્યારે જ્યારે ધનજીભાઈ એટલા બધા આવી ગયા છે, કુબેરે એના દરવાજા ખોલી નાખ્યા, ત્યારે બી સેમ છે, ત્યારે બી નથી પૂછી રહ્યા કે શું છે શું નહીં એમ.
એટલે મારે તો આમને તમને પ્રશ્ન પૂછવો કે સિનેમા લવર તરીકે અને ગુજરાતી તરીકે કોઈ ગુજરાતી ફિલ્મ ચાલી રહી છે, તમને કેવું લાગે છે?
મને બિયોન્ડ પ્રાઉડ ફીલ થાય છે, કેમ કે જ્યારે અમે, હું તમને સાચું કહું ને તો જ્યારે મારે આ ફિલ્મ જોતું, મારી નિકુલ સર સાથે જ્યારે વાત થઈ હતી, એક શો મળ્યો હતો અમને, અમે બહુ ટ્રાય આમ કર્યું અને અત્યારે અમે જોઈએ છે. હું તમને ઓનેસ્ટલી કહું, એ વખતે એવું થયું હતું કે થિયેટરમાં 10-15 સીટો, 20-25 સીટો ખાલી હતી. અત્યારે મને ફોન આપશે, ભાઈ તમને કંઈક પિક્ચર જોઈએ, હું ડાયરેક્ટ એમને બુક my શોની લિંક મોકલું છું, લઈ લો અને અહીંયાથી જુઓ પિક્ચર. અને જે આ ટ્રાન્સફોર્મેશન આવ્યું છે આ ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે બી બહુ જ ગર્વની વાત છે. અને કૃષ્ણ ભગવાનનું એક મૂવી જે મને તમારી જર્ની વિશે બહુ બધું કીધું છે નિકુલ સર છે એમને અને બધાએ જ. અને આ જર્ની જ્યારે અત્યારનું જોઉં છું, સક્સેસ જોઉં છું, તમારી લોકોની હમ્બલનેસ બી જોઉં છું, તો મને બી અત્યારે as a person I also feel proud કે આવા પ્રોજેક્ટ જોડે અમે 15 ઓક્ટોબરનો એક એ શો હતો જે અમે લોકો ગયા હતા અને અમારી તમારી જોડે વિડીયો કોલ પર બી વાત થઈ હતી, ત્યારે અમારી એવી વાત થઈ હતી કે આપણા પિક્ચરને લોકો સુધી પહોંચાડવું છે અને હવે લોકો રડી રહ્યા છે, લોકો તમને ભગવાન માની રહ્યા છે અને એ બી એક અલગ જ ફિલિંગ છે ઇન્ડસ્ટ્રી માટે બી અને દરેક ગુજરાતી માટે. હું તો કહું છું કે આ એક બહુ જ ગર્વની વાત છે, જે તમે બનાવ્યું છે એ જાદુ છે. અને એક લાસ્ટ ક્વેશ્ચન છે તમારા માટે કે જ્યારે બનતી હતી ફિલ્મ, એ પ્રોસેસમાં કોઈ એવો એક પોઈન્ટ આવ્યો કે યાર હવે નથી થતું, હવે કેમનું થશે, હવે શું કરીશું? અને એ વખતે પછી તમે કેવી રીતે પોતાને મોટિવેટ કર્યો?
ના, એવો તો મને યાદ નથી આપણે કોઈ વાર એવો પોઈન્ટ આવ્યો છે, ટુ બી ઓનેસ્ટ નથી આવ્યો એવો પોઈન્ટ કે જ્યારે, કારણ કે બધા કેવું હતા કે બધા એટલા, ક્યારેક મને એમ થાય કે યાર હજી તો હું વિચારું ને કે યાર આ કેમ થાય, તા આવી ગયા હોય કે હાલે શું છે નેક્સ્ટ શું કરવાનું છે, કદાચ એને કાંઈ થાય તો હું આવી ગયો હોય, આમને કાંઈ તો બીજા કોઈ આવી ગયા. એમ અમારી જે ટીમ છે ને ક્યાંક ને ક્યાંક કોઈ એવું ફીલ જ નથી થવા દીધું કદાચ. એટલે એને ભગવાને બધાને ક્યારે ડાઉન ક્યાંય નથી કર્યા એમ. એમાંથી કોક તો હોય જ કે જે કદાચ ચાલો થઈ જશે એમ, કાંઈ વાંધો નહીં કરી લેશું એમ. તો એવો કોઈ ડાઉન પોઈન્ટ નથી આવ્યો કે એમ થયું કે યાર, આ કેમ કરશું એમ. ખાલી એક જ હતું કે હાલો, ચલો ચલો ચલો, કરવાનું જ છે એમ. કોઈ એવું હતું જ નહીં. થ્રુ આઉટ ઘણી બધી મુશ્કેલીઓ આવી, અનબિલિવેબલ. પણ એ ખબર નહીં ક્યાંક કોક ડ્રાઇવિંગ ફોર્સ, કોક ગમે એ સ્વરૂપે આવીને એ વાત કરી જતી. ઇવન અમારે એકવાર તો અમે લોકો બેઠા હતા, ડિસ્કસ કરતા હતા, તો અમારો જે પાણી દેવાવાળા છે સ્પોટ બોય, એણે કીધું કે હવે શું બેઠા હો, જલ્દી શૂટ ચાલુ કરો. ઓ, એક મિનિટ, ઓકે, યસ. એટલે ક્યાંક ને ક્યાંક બધા લોકો એવી રીતે ઇન્વોલ્વ હતા અને એ છે ને ડ્રાઈવ કરતું હતું એમ.
અને પેલું કેવું હોય કે તમારી પાસે બહુ બધા રિસોર્સિસ હોય અને કોઈક એક દિવસ એવું થાય કે ભાઈ, આજે ડીઝલ પતી ગયું છે તો જેની ચાલુ નહીં થાય, ત્યારે એવું થાય કે યાર, હવે શું કરશું? પણ અમારી પાસે કંઈ હતું જ નહીં. એટલે અમે ડે વનથી એવી જ રીતે ટેવાયેલા હતા કે આપણી પાસે જેટલું છે ને એમાં જ કામ કરવાનું. એટલે મુશ્કેલીઓ આવતી હતી, પણ એ કારણ કે ટેવાયેલા હતા એટલે એ ખબર છે કે શું કઈ રીતે કરવાનું છે, એમાંથી પછી નીકળતા હતા.
અને એક સીન એવો હોય છે તમારે લઈ જાઓ કે આ છેલ્લો સીન મારે જોવો છે ફિલ્મમાં, your favourite scene from the film, starting લો.
દર વખતે મને અલગ અલગ સીન ગમતા હોય છે, પણ કરણનું જે આખું લાલાનું જે કેરેક્ટર છે ને, એ જે ઘરમાં ભરાઈ જાય છે ને ત્યારે જે આખું પરફોર્મ થાય છે ને, જે એક સમય એવો આવે છે કે એ ખાલી ઊભો છે પાડી પર હાથ મૂકીને અને બસ ખાલી ઊભો છે. એટલે એવું છે કે એની અંદર એને ચીસો પાડવી છે, પણ એને ચીસો પાડી લીધી છે. કદાચ એને એવું છે કે મારે અહીંથી બહાર નીકળવું છે, પણ હું શું કરું? એટલે એ જે સ્પેસ છે ને કે જ્યાં એ કંઈ કરી જ નથી શકતો, અને એ જે એને બ્યુટીફુલી પરફોર્મ કર્યું છે એ મને વધારે ઇન્ટરેસ્ટિંગ. અને બીજો પેલો સીન કે ભાઈ પ્રભુ, મારે કોઈ ભાઈબંધ નથી, એ જે આ પેટમાંથી જે આવ્યું છે ને ઇમોશન, એ બહુ.
એ તો બહુ જ બહુ જ બ્યુટીફુલ, આંખોમાં પાણી આવી ગયું. એ સીન એવો હતો કે
અને એક જ વાર અમે લોકોએ શૂટ કરેલું છે, એટલે જે દેખાયું છે બહુ નેચરલ, બહુ ઓથેન્ટિક.
મારો કોઈ ભાઈબંધ નથી, મારો ભાઈ, અમારો કોઈ સીન
મને બે ત્રણ સીન્સ ગમે છે, પણ એટલે હું રિસેન્ટલી વ્યૂ કરતી હતી ત્યારે મને જ્યારે કૃષ્ણ ભગવાનને લાલો બંને બેઠા છે અને લાલો એવું પૂછે છે કે તમને ક્યારેય ગોકુળ જવાની ઈચ્છા નથી થતી? તો ભગવાન કહે છે કે થાય તો છે, અને ઓધાજી ગાતા હોય છે અને પછી જુએ છે તો લાલો નથી સાંભળતો.
વાહ,
એટલે આપણને એવું હોય કે ભગવાન આપણને સાંભળે, પણ ભગવાનને સાંભળવા માટે આપણે હોઈએ છે, એ ગમે છે.
બહુ જ.
એમ તો બહુ બધા છે, પણ અત્યારે તમે પૂછ્યું ને ત્યારે મારા મગજમાં આમ સડનલી એક આવ્યો કે જ્યારે ભગવાન ઉતરે છે ને લાલો પૂછે છે, બોલો ક્યાં લઈ લો મજેવડી ભવનાથ મજેવડી કે જુનાગઢ ફરવું છે એમ, તો કે 1500 થાય કે 2000 આપીશ, પણ તાર મારે ભેગું રહેવું પડશે એમ. એટલે અમે અત્યારે ભેગા છીએ એટલે સોરી, એનો ડાયલોગ એવો છે કે માગશો કરતાં વધારે આપીશ પણ તમારે ભેગું રહેવું પડશે. આજે એને માયગાન કરતાં વધારે આપ્યા એટલે કીધું ભગવાનના ભેગા રહીએ એમ. એટલે ક્યાંક ને ક્યાંક એ સીન એમ લાગે કે ક્યાં બાત હે એમ, બહુ મસ્ત એમ, એ ગમે.
અને મને એ એક્સપિરિયન્સ છે કે ઓબ્ઝર્વેશન કે મેં જ્યારે સીન્સ જોયા છે, મૂવી જોઈ, દરેક વખતે કંઈકનું કંઈક આમ હિડન એવું નીકળ્યું છે.
છે.
તો એવી કોઈ હિડન વસ્તુ, કઈ હિડન ડિટેલ્સ તમે અત્યારે કહેવા માંગશો જે તમે બતાવી હોય કે લખી હોય ઓડિયન્સ માટે?
એમાં એવું છે, કદાચ એ બધાને ખબર જ હશે પાણીવાળું, કે જ્યારે લાલો અહીંયા ઝેરના ટીકડા આપે છે ત્યારે એક અનાઉન્સમેન્ટ થાય છે, જેમાં એવું થાય છે કે જયભાઈ વ્યાસ તરફથી ડ્રેસનો ખર્ચો, અર્જુનભાઈ વઘાસિયા તરફથી નાસ્તાનો ખર્ચો અને લાલજી ધનસુખ પરમાર તરફથી હર વખતની જેમ પાણીનો ખર્ચો આપવામાં આવે છે.
હા,
અલી ત્યાં નથી અવેલેબલ, પણ એણે ત્યાં જે રાસ ગરબા થઈ રહ્યો છે, બરાબર, જે ભગવાન બન્યા છે કે જે એ લોકોનું પાણી જે પી રહ્યા છે ક્યાંક ને ક્યાંક લાલાએ આપેલું છે, તો એ જ પાણી એને વરસાદ સ્વરૂપે ત્યાં મળે છે.
વરસાદ
તો એ કદાચ તો ખબર જ હશે, પણ એ જરાક એ બહુ એડિટ ટેબલ ઉપર, સોરી, ડબિંગ ટેબલ ઉપર મેં એવું કીધું હતું કે આ આવું કંઈક રમી નાખીએ એમ. તો એ હતું.
અને પેલું બી છે કે લાસ્ટમાં જે દિવાલ ખાણામાં
હા, જેમ કે લાસ્ટમાં જે ઓલું કાણું છે જે એનું બહાર નીકળે છે જે પાડીને, તો એવું હતું કે પોતે ને પોતે પોતાનો રિબર્થ કરીને એ માણસ નવી દુનિયામાં આવી રહ્યો છે એમ. તો એ એક નવો જન્મ લીધો એમ, પણ કેવું કે પોતાની જાતે એમ, એક જન્મ તો એનો થઈ ગયો હતો, પણ એ માઇન્ડથી એણે એના જે બધા હતા, જે બધા લહેરો જે એના, તો એને તોડી નાખ્યા અને એ બહાર આવે છે એમ કે ભાઈ હવે મારે પૈસા એને જ જોતા, એની જ રિક્ષા છે, તમે જોશો 8 મહિના પછી એનું જ ઘર છે, પણ એનો માઇન્ડસેટ ચેન્જ થઈ ગયો છે, મસ્ત એની દુનિયામાં ફ્રી છે.
જન્મ લીધો.
તો આવી બધી એક નાની નાની ડિટેલ્સ હતી, પણ મને એવું લાગે કે મને એમ હતું કે અમારા માટે, પણ લોકોએ આ બહુ સારી રીતે પકડી છે, બહુ જ અલગ રીતે. અમને અમુક અમુક ડિટેલ તો અમને એમ કે આવું આવું હતું, આ હતું, ક્યાં બાત હે, મજા આવે એમ.
યસ, તો thank you તમારો ટાઈમ આપવા માટે.
Thank you, thank you,
ઓડિયન્સ રિએક્શન્સ તમે જોયેલા જ છે, અત્યારે બી જોવાના જ છે, પણ yes, best of luck international release માટે. અને we are truly grateful, અમને બહુ આમ બહુ જ મજા આવી કે તમે આયા, Vadodara આયા અને હમણાં આ સેટ.
Thank you, તમે બોલાવ્યા.
Thank you so much.
thank you ભાઈ, thank you. આજે આપણે કેફેમાં જે
હા, ઓરન કેફે, યસ, બહુ સરસ કોફી છે, બહુ સરસ.
યસ, આપણે ઓરમ કેફે.
ગૌરવભાઈ, thank you so much.
જેમ આપણું સિનેમા પેશન છે, એમ સિનેમા કોફી.
ચાલીને મનોરથ.
બહુ મજા, પિક્ચર બહુ હાઈ ક્લાસ હતું અને ખરેખર
કેવી લાગી?
ખૂબ જ સરસ લાગી લાલો. એકદમ મસ્ત છે.
3 કલાકમાં કૃષ્ણને સમજવા માટેનો બેસ્ટ વિકલ્પ હોય તો એ laalomovie છે.
અદ્ભુત ફિલ્મ છે. હું તો એમ કહીશ કે 25 બોલિવૂડની ફિલ્મો એક બાજુ મૂકી દો અને આપણી લાલો એક બાજુ મૂકી દો.
આપણે બપોરથી ભેગા આયેલા, હવારથી. તમારું નામ તો કયો. આમ તો બધાય મને.